શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ-90. દીનતાથી જ પ્રભુની પ્રાપ્તિ થાય. એકવાર જલગરામાં ભટ્ટે બિનતી કરી કે જીવને પ્રભુની પ્રાપ્તિ કેમ થાય? આથી શ્રી ગોકુલેશે કૃપા કરી કહ્યું, શાસ્ત્રો ચાર પ્રકારના છે. અહીંયા ચાર અલગ અલગ વેઝ શ્રી ગોકુલનાથજી આપણને બતાવી રહ્યા છે અને આપણને પણ તેમાંથી આપણે અત્યારે ક્યાં છીએ તે જોવાનું છે. તો પહેલો પ્રકાર છે કે એક તો લૌકિક ને અલૌકિક કહે છે, કરે છે લૌકિક અને કહે છે અમે અલૌકિક કરીએ છીએ. આપણે લૌકિકની જ બધી ક્રિયાઓ કરીને તેને જો અલૌકિકમાં ગણાવી દેતા હશું તો અહીંયા શ્રી ગોકુલનાથજી પ્રથમ પ્રકાર કહે છે કે જેવી રીતે શ્રી ગુસાઈજીના એક સેવક હંમેશા શ્રી ગુસાઈજીને કહેતા, "રાજ, મેરી બ્રજ મેં જાવે કી બહોત ઈચ્છા હૈ." અને શ્રી ગુસાઈજી વારે વારે એક વ્રજવાસી પઠાવતા અને કહેતા કે હમણાં નહીં, પહેલાં મારે ત્યાં બેટા થાય. પછી બેટા થયો, તે બડો થયો, તેને ત્યાં બેટા થયો. વ્રજવાસી વારે વારે સુધી કરાવે કે હવે તો બ્રજમાં ચલો, અને તે કંઈ ને કંઈ બહાનું કરે. એમ એમ કરતાં તેનો દેહ છૂટી ગયો. બીજા જન્મમાં શ્વાન થયા, તેના પછી સર્પ થયા અને તે છતાં પણ ત્યાંથી તેઓ બ્રજમાં જવા તૈયાર ન થયા અને પછી કીડા બન્યા. શ્રી ગુસાઈજીએ વ્રજવાસીને કહ્યું કે હવે તેને જલ સાથે અહીંયા લઈને આવો અને પછી શ્રી યમુનાજીમાં પધરાવી દીધા. તો લૌકિક કરીએ અને કહીએ કે અમે અલૌકિક કરી રહ્યા છે. આ છે પહેલો પ્રકાર. બીજો, એક ભગવદીય ધર્મ આચરે છે, સર્વ કરે છે, પણ પોતાના કર્યાનું અભિમાન લાવે છે, તે સર્વથી ખરાબ છે, બહુ બાધક છે. તેનામાં ભગવત ધર્મ કેમ આવે? સેકન્ડ ટાઈપ કહી રહ્યા છે કે માનો ભગવદીય ધર્મ આચરણ પણ કરી રહ્યા છે, પણ દરેક કાર્ય કરતાં જો અભિમાન આવે તો તે સૌથી બાધક છે. અને ગોવિંદદાસ ભલ્લા અતિ શ્રમથી શ્રી યમુનાજી લાવતા, ત્યાર પછી ચૂપટી માંગી સામગ્રી કરી ધ્વજાજીને ભોગ ધરીને લેતા અને આટલું બધું પરિશ્રમથી કરેલી સેવા પણ શ્રીજીને રુચિ નથી, કારણ કે અહંકાર હતો. અને શ્રીજીએ શ્રી વલ્લભને કહ્યું હતું, "તિહારો સેવક મોકો બહોત ખીજાવત હૈ."
શ્રી વલ્લભ વિઠ્ઠલના સેવકોમાં આપણે ક્યારે કોઈ અન્યથા ભાવ ન લાવીએ. કેવલ આપણા જેવા જીવોને, આધુનિક જીવોને બતાવવા માટે આપ આ બધા રોલ્સ પ્લે કરી રહ્યા છે. તો ભગવદી ધર્મ આચરણ પણ કરે છે, પણ જો અહંકાર આવે છે તો તે બાધક છે. ત્રીજી ટાઈપ, ભગવત ધર્મ આચરતા કૂડું પડે છે, તેનું જીવ શું કરે? કલ્યાણ ભટ્ટે આગળ બિનતી કરી એટલે શ્રી ગોકુલેશે કહ્યું, જેમ એરાકી ઘોડો હોય અથવા સારી જોડ બળદ હોય તેને ચાબખો જોઈએ, ચાબખા વિના બરાબર ચાલે નહીં. તેમ ઉત્તમ ભગવદીયની સંગતિથી તેને સંગનો ચાબખો લાગે ત્યારે તે બાધક ન થાય. ઉત્તમના સંગથી બાધક ન થાય, નહીં તો અવશ્ય બાધક થાય. તે કેવી રીતે? જેમ ડાળ પર રહીને ડાળનું મૂળ કાપે, પછી તે હેઠો પડે અને નીચે વાઘ બેઠો છે, પડતા ટાણે જ તેને ખાઈ જાય, આમ તેનો નાશ થાય. તો ત્રીજી ટાઈપ બતાવી રહ્યા છે કે ભગવત ધર્મ કરી પણ રહ્યા છે, પણ જો કોઈ ઉત્તમ સંગ આપણી સાથે નથી તો પણ બાધક થશે અને મૂળથી નાશ થશે. અને તેમાં શ્રી ગુસાઈજીના સેવક એક વિરક્ત અને એક તાદ્રશી, શ્રી ગુસાઈજીએ બંનેને સાથે રહેવા કહ્યું હતું અને સાધારણને આજ્ઞા કરી હતી કે તું આ તાદ્રશીનો સંગ રાખજે. એક ગામમાં પહોંચ્યા, ત્યાં એક વૈષ્ણવને ત્યાં ઉત્સવ હતો, બધાને મહાપ્રસાદ માટે ન્યોત્યા હતા અને જ્યારે તેઓ ત્યાં ગયા તો મહાપ્રસાદની પાતળમાં કીડા, રુધિર વગેરે દેખાયા. તાદ્રશી તો ત્યાંથી ઊભા થઈ ગયા અને તે ગામ છોડીને બહુ દૂર જતા રહ્યા, પણ સાધારણ ન માન્યા અને તેવું ભોજન કર્યું. રાત્રે તેમને સ્વપ્ન આવ્યું કે તેઓ અભક્ષ્ય ભક્ષણ કરી રહ્યા છે અને પછી તાદ્રશી પાસે આવીને કહ્યું કે હવે કઈ રીતે હું આમાંથી બહાર આવીશ? શ્રી ગુસાઈજી પાસે ગયા અને શ્રી ગુસાઈજીએ તેમને કહ્યું કે એક વર્ષ સુધી તમે વ્રત આપ કરો. વૈષ્ણવથી બહાર તેમને રાખ્યા અને ફરીથી અષ્ટાક્ષર મંત્ર સુનાવી શ્રી ગુસાઈજીએ તેમનો અંગીકાર કર્યો. તો લીધો તો છે મહાપ્રસાદ, ભગવત ધર્મ જ આચરી રહ્યા છે, પણ તે મહાપ્રસાદ પણ શ્રી ઠાકોરજીને માર્ગની રીતથી, માર્ગમાં જે નિષિદ્ધ દ્રવ્ય વગેરે છે તેનાથી ધરાયો હતો, રીત પ્રમાણેનો નહોતો, તો આટલું બધું તેમને એક વર્ષ સુધી બહાર રહેવું પડ્યું વૈષ્ણવોથી. તો આ છે ત્રીજી ટાઈપ. અને ફોર્થ, જે અલૌકિક કરે છે તે એમ જાણે છે કે હું લૌકિક કરું છું, અભિમાન લાવતો નથી, તે સર્વથી શ્રેષ્ઠ છે. સેવા સ્મરણ કરતા જાય અને નેત્રમાંથી આંસુ આવતા જાય, કૃપાનાથ મારાથી કશું બનતું નથી. તો અલૌકિક કરે, પણ જો લૌકિક મનમાં જાણે તેને દીનતા પ્રાપ્ત થાય છે. જે કરે છે લૌકિક અને માને છે અલૌકિક, તેમનું તો શું કહીએ. તો અહીંયા ફોર્થ ટાઈપ છે કે અહર્નિશ શ્રી ઠાકોરજીમાં લાગેલા રહે, તે છતાં કહે કે કૃપાનાથ અમે શું કરી શકશું. અને તેમાં આવે છે કુંભનદાસજી. જ્યારે જલેબી પ્રસંગમાં શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમે આટલું બધું દ્રવ્ય કેવી રીતે લાવ્યા, અને ત્યારે આપ કહે છે, રાજ, દેહ, ઘર, પુત્ર, સ્ત્રી વેચી આપને અર્થ લાગે તો વૈષ્ણવ ધર્મ નિભાવ્યો કહેવાય. અમે તો ગૃહસ્થ છીએ, અમારાથી વૈષ્ણવ ધર્મ કેવી રીતે નિભે? તો આટલું બધું કરી રહ્યા છે કુંભનદાસજી, બે પાડા પડ્યા પણ વેચી દીધા. શ્રી ગુસાઈજી અર્થ, શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ હતો અને જલેબીની સામગ્રી માટે દ્રવ્ય પણ આપ્યું, પણ તે છતાં આવું દીનતા બતાવી રહ્યા છે. અને શ્રી ગુસાઈજીએ પણ કહ્યું કે જેને શ્રી ગોવર્ધનધર આવી દીનતાનું દાન કરે તેને જ પ્રાપ્ત થાય. અને માટે શ્રીજી એક ક્ષણ પણ તમારી સાથે રહે છે, એક ક્ષણ પણ તમને છોડતા નથી. તો આજે ચોથો પ્રકાર છે કે અલૌકિક સતત કરી રહ્યા છે પણ લૌકિક છે તે માને છે, અહમ લાવતા નથી, તે જીવને દીનતા પ્રાપ્ત થાય છે અને દીનતાથી જ પ્રભુની પ્રાપ્તિ થાય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય.